દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો મોડું થઈ ગયું છે ને બૈરું છે એ પાહુ વ્યામેલું છે. ગાય ગામ જવું પડશે, નક પાછી વ્યામા છે પાછી મારું ઉપર તો. લે પોપટલાલ.
હા.
તો રે.
તો હું ગુલ ગુલ કરતો આવતો તો.
તમારે ખબર નહીં મારા બૈરું વ્યામેલું છે. આ તો મોડું થઈ ગયું, પાણી વાળ્યું તું ને.
હા.
તે હજુ સુધી મોડું થઈ ગયું, તો હજુ ખાવાના તે ઘેર જઈને ખાઈ આવ, નકર અત્યારે વ્યામાય છે મારા બૈરું.
તે પણ એમ નહીં, એ તો કોઈ લઈને નાહી જવાનું છે.
પણ મારા ઉપર વેમાય છે.
તારા ઉપર વેમાયા?
તાણ.
પણ એમ કર કે બરોબર નું ખૂણામ ગાલ.
હા. દવા હોય તો કોઈ આલો કે વેમની?
લેવી છે?
હોવા.
ઉધેવ ની પડી છે.
વેમની દવા કાઢવાની છે યાર.
એ રે દવા પડી તો બધું એમ જતું રહે તાર.
પણ એ જતી રે કે.
તે બીજે.
પણ બીજી કરશો?
એ તો ચોકથી લાવી ગયો આજની વાછામાંથી.
પૈસા નહીં.
તેમ તારા પણ તો લોટ છે.
ખેતી કરું છું, નહીં કોઈ પૈસા હવે અત્યારે તો પટી ગયા.
તારા પણ પેલો મોટો ભાઈ નહીં તારો?
પણ એ તો કોઠા છે, ઓમ છે હાલ તો.
એ તો લાવે છે રૂપિયા.
પણ મારા હું કોમના, હું હવે ઉભો રહ્યો ને.
એ તો અમાર જેવા કીર એટલે હાલે.
હા, પણ માર જવા દે ને, બહાર મારો પપ્પા વેમા છે.
હા, જા તાર, જા હેડ, જા.
હજુ ખાવાનું હશે, તમે ખાધું?
હા, જા જા, ન કમો નહીં તને ધોકા મિલશે.
ઓવા.
જા, હું તો ખાઈને જાઉં કે હું કરે પૂછ્યો આવું.
હજુ બાકી છે મારો.
તાર.
ડોશી દેખાતી નહીં, ના હોય તો જાવડીને બેસી જ જા દે. ડોશી, ખાવાનું બન્યું કે નહીં? પાણી વાળી તો તે હજાર સુધી ચાલુ છે, બેઠો મેલીને આવશું. કે તો કા વેમા છે આજ માર ઉપર. હા, તે લાય કર રોટલો, હાનું શાક કર્યું તું? ઉનાળામાં ચોઈ હોતો હશે કંકોડો. ઉનાળામાં બાજુ નહીં આપણે ભાઈ. ઓહો ભાઈ, રીઝા જેવું નહીં ના હોય ને તો રિહન ના હોય તો મરી જાવ.
લે મગન, એ આ આવા બૈરાઓ રાખી છૂટો ચંપલ આવે છે આમ.
હા ખોલભાઈ, મારા તો મરવાનો દારો આવ્યો છે હવે સતાભાઈ રે.
તે લબડ હોય કે લબડ ના હોય તો ટોમ્પો ખા.
ના તો બંધ, ના તો કુવામાં જઈને પાડો કોક ના.
આના તો ઓય બેસ અમાય.
તે તમે મોક એટલું કરી આલો, તમે વેમની દવા કાઢેલો.
ઓ વેમની દવા કોઈ નહીં, બેસ માં પાય તું હું તને દવા બતાવું નહીં.
આ જોજો લુગડો કેવો થયો.
વેમની દવા ખાલી ખબર છે તને?
હા,
કોના ગાઢી મેલ બીજી લાય,
પણ બીજી લાવવાના હાલ પૈસા નહીં.
ગાઢી મેલ હાથે રોટલા કરીને ખાજે.
પણ બળીએ ના હાથે
બળાય બળાય તાણું
પેલા બે ચંપલ ખાઈએ ને તો ચાલે, પણ ભાઈ હોજે અને હાથનું રહોડ તો જોરદાર બને છે.
રાવળ ખાઈ ખાઈને તમે આવો છે નહીં,
પણ એ તો કૂટ હશે એટલે પાહુ જતું રહેશે ખાવાનું.
તમે ત્યાં હું કઈ જોઈ તું નહીં.
રોજ માણસ રોજ, આ તો કોઈ કહેતા જેવું નહીં. હું જતા નહીં માર ઘેર નહીં તું રાજે તારા કાકા ના તારા ડોહાન બધાને લેતા આવ્યો.
અલ્યા અને આ તો તાર તો બહેરું છે કોલે, કોઈનું મોટો ની મન નહીં રાખતું હતો.
કોઈને નહીં.
તા
આ તો જેના તેના હોમ જ બોલે છે, તમે નહીં મોટા.
મેલું બે મેલું
ના ચાલજો બે
ભાઈ જતી રહે, મારી જવાબદારી નહીં હો.
ઉપર જતી રહે ને તોય ચાલશે.
આપણા હાથની પડે ને પછી ના ઉભી રહી રહી.
હા મેલો જઈને બે બે અને ચાર મેલો, ચાર મેલો.
બે મેલું
આ ના તો પટાઈ દો, બોચી દબાઈ નાખ ટેલ ને ટેલ. ભાઈ આલી સા આલે
જો બે આલી છે, હવે નહીં બોલો જો હમણાં હાલ થોડી વાર
આ રોટલો હશે ખાવા.
રોટલો તો હવે નહીં હાલે તને. હું જઉં છું હવે, હવે તને હાલ નહીં બોલે
પછી તમારી માર ઉપર ના કાઢ નાખ,
નહીં કાઢા, હું આવું છું એ તો.
નાખા પછી મરવાના દાડા આવશે. શું કીધું? મારા મરી જ જવું પડશે. આ ડોશી છે ને એ કોઈ જીભા દે એવી નહીં. જતો રહો, મારો જાવ ના હોય જાય.
ખેતમ જી આવ્યો, થોડું જોઈ આવ્યો બધું શેતી બેતી બધી. હમણાં બે દાડા જ્યો નતો તે જી આવ્યો. એ આ બધું શેતી તો સારું, કારિયા ને બારિયા તો પેઠા છે, પણ મારું ભૂત લાગે છે ખૂબ જન છે ખૂબ. હા ના યાર, મારું મગન છે, મગન છે લ્યા, મગન. અલે આ તારી લે મગન, ઓ મગન, લે મગન, લે મગન, લે બાબુ,
લે દોડજે લે, ટૂંપો ખાધો છે. અને એ બાબુ લે આ જોજે.
અરે ઉઠ્યું લે. અલે પોપટલાલ મરી ગયો, જતો રે લાગ.
અલે મને પૂઈ નાખો છો મગન.
અલે હા તારી જતો રે લાગ.
પોણી લાયક પોણી
પોરકા જીવ જીવ પોપટલાલ
જીવ ઉપાડે છે.
કોની ચોટો
અલે આ ટૂંપો ખાધો તો હું તો દોડીને નાહી ગયો પેલો.
પોપટલાલ
આજો આજો છે.
અલે આ
તમે તો આઈ ગયા ખરા તાકડા.
ઉભો કરો, ઉભો કરો પોપટલાલ, ઉભો કરો.
શું કર્યું છે?
હમણાં હાલ જીવ જ્યાં ભેગો હતો,
પણ તું તો મને એમ લાખો કે મારા ઉપર પડ્યો.
નેટ નેટ કલાકે જીવ જ્યાં
ઓય ઉભા કરો તમોન.
ઉભો કરજે
ભેગો હતો ને અડધા કલાકમાં આવી ગયા.
તો હું તમ ટૂંપો ખાય છે.
ડોશીના ત્રાસથી મરી જવું છે, નહીં જીવવું.
આ જોજો
અલે
હવે મારા પેરથી ટંપો ખાવા પડશે કલાક માટે,
હું
તું ઘેર
તારા જીવ જશે.
લેવા
બાબુ મને ઘેર ઉઠાવજે.
હેડો જા લઈ લેજો પોપટલાલ, લઈ લે હેડો, ના હોય તો.
હેડી છે હેડજે, લઈ લે લઈ લે. અલે આ ટૂંપો
એટલે મરી જવું છે, નહીં
અરે હેડે તો નહીં.
અલે આ લે
જીવવાનું મારા.
અરે અરે પોપટલાલ નાટો લે.
મરી જાવ તો
અરે ગલ ગલ
મરી જાઉં છું.
અલે બાબુ લાશ લે, આ મરી જવા લે, આપણા માથા આવશે તો.
ઉપર લાવ
અલે તું કરા ચિંતા કરી છે, બધાને ભેગા કરવા છે
આજે
પોપટલાલ, ઉપર લાવ.
આજે વાનો હેડ બધું
ભેગો કરો. આ મારી ડોશી છે ને એક ના એક ડોબા જેવી,
પણ તારે ડોશી રોડ છે પછી.
હા તાન ભેંસ જેવી.
ભેંસ જેવી છે એ તમો તાલ હેડ છે.
માનવ કે ખાવા છો ને બે ચંપલ મેલ્યો અને કે તમે ઘેરથી જતા રહ્યો.
તે ભેંસની કેટલી કિંમત આવેલી છે?
હા છે 2-3 લાખ રૂપિયા.
હે વેચી મારીએ હેડ બારોબાર હેડ
પણ મગન બે ચંપલ ખાઈ લેવાના ઘરમાં પહેરી ની માવું થઈ ગયું.
હા ચંપલ યાર રોજ
હેડ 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 હેડ. ના ના આજે ઓનન ભેગા કરવા છે બાબુ, કોણ ઘેર લઈ લે.
રોજ રાતે તો બે ધોકા ભાઈ જોઈ છે.
બે ધોકા કઈ હોઈ જવાનું, ગોદરો વાળી ઠંડી છે.
ઓહો
એના હાથે મરી જાવ એના કરતા હું જાતે મરી જાઉં.
અરે નહીં મારવું હેડ ને તો કરીએ છીએ.
પણ બે ધોકા કોઈ નહીં મરી જવાનો.
હેડ હેડ બે બે બાબુ તું એક કામ કર, પેલા આગેવાનોને ફોન
તો જાય પોપટલાલ.
થોડી અસર તો થઈ જઈશ
કરી દેજે.
હા હું એમ જ કહું, ફોન કરી દઉં.
ખોડિયા
તારે એકલા નહીં, મારે એવું છે બે ધોકા મેલા રાતી એ જતે
બધા છે એવું. અરે ટૂંપા ખાઈને મરવાનું હોય.
ના કાકા, હું મારો એકલા ને એવું સાથે ના હોત તો જતો રહો.
આ ઓલે તારા કરતી તો ઓલે વધારે ત્રાસ છે.
માર તો વખમ છે,
એક રોટલો ખાતો હોય ને અડધો જ આલે છે.
હા અડધો
અડધો પાડતો નહીં કે હવાનો ઉઠું ને.
તારા કરતી તો વધારે દુઃખ છે.
મને પાવ એના હાથનું શાક ખારું પાવે છે.
અરે મગનલાલ, કોક સમાચાર ઉભરે તા, કોક ટૂંપો ખાવા આવે.
તો તાર તાર શું કરો? આ તાર ખાધો તો હા અમે ઘેર લાયા.
ના રે
અલે
વેલા અસલીમ ના આવ્યો હોય તો જતો રહો.
પણ એના જ ખોટા તમે તો યાર.
તમે વધારે ને સારું છે.
શું કરવાનું બહેરા? એટલે આ બહેરા દીવાતું છે લે.
તું પહેલો નો નહીં ને, હું પહેલતો નહીં.
અલે હું તો ના પડ્યો, બાપાને તો ખબર હોય એકલા જ બરાબર આપડે તો યાર.
પોપટલાલ
ગાહે પડી ગયો હોય એવું દબાણ હતી બોચી તો પ્યાર પાટી જોત.
અલે બહેરો રાજ ના હોય ઘરમાં તો, અલે ઘરમાં તો આપણું રાજ હોય યાર.
એટલે લબડેલો ઉપર. અલે આ મેં કીધું
અમે તું બીકણ જ છે યાર, હું બેરા હું બીવા તો હી
પોપટલાલ
તાન
યાર.
કોના પહેરવા દે એક વાર નો એને ધોતી નહીં લે ઉપર જોજો યાર. એવું
ઓય
આપણે પહેરવાનું જ નહીં.
તે એટલે સમાધાન કરાવશો કે પછી પેરથીને ટૂંપો ખામું?
આ એક આવ્યો છે, પેલા બેને બોલાવી દઈએ, ઉકેલ કરી દઈએ.
ફોન કરો.
ગમના આવશે
અને એ ભેંસના મારા ઘેર ના જો, એ આખણ કાઢી મેલ.
પણ તમારે પેલા જોઈને લાવી હતી.
મગનલાલ તાણ
આખલો તો
હું થયું તું પેણો લબડી રહ્યા તાન.
અરે આયો આયો
અન વેલા ના આવ્યો તારા તો ઉપાડી
આ આવ્યો ને
એટલે
લઈને હેડે હોય.
બહેરાનો ત્રાસ છે.
ટૂંપો ખાધો તો ભૂખ મટી કે ના મટી?
ખાતાય કોઈ મારતા ના, હમણાં મોં મટી જો તો હમણાં હોય કણી જતો રહે.
હા પોપટલાલ, તમે ના જેવું પછી
હા
મારા જબર બૈરું છે કે
જોતા રે
ઓહો,
કેવું સર?
લોટો ભરી લાવવા કે તો લોટો ફટ દમ ભરી આલું હું તો.
હું તો પેલો દોડ્યો, મેં કીધું આ તો ભૂત છે હોય નહીં રે તું.
તે તું ભરિયાલી છી, અમાર તો વાયકણ તો આડો પડી છે બૈરામ બે ચોખા
એ હું જ ભરી આલું તાણ.
મગને તને ખબર નહીં, ઓછા નહીં.
હોજી બાજુ.
ઓહો, તમે જ આ ટૂંપા ખાવાના દાડા આવી ગઈ.
ઓવા તે ના હોય ને ટૂંપો જ નહીં ખાવો.
તું બેસે બેસે બાબુ, પેલા ફોન કરજે, મને ઉકેલ લાવી દઈએ.
આ વખત કુવામ પડું,
પેલા ફોન કર, પેલા બેને ખોલ ભાઈ ને પેલા સદાજીન
એ આવતા જ હશે, આવી આવી.
કુવામ પાણી બધું પાણી પી જવું અને પટી જવું.
સરપંચ.
બધું પાણી પી જાય ને પછી પટી જવું કુવામ પાણી.
હા ના હી પતું ટુંપો બુંપો ખાય નહીં,
તે ડોશી નામાં કયો
ખાવા હોય તો રોટલો ખા.
અરે ગાડી મેલ લે.
તારે.
પણ ડોશી ખાવા આલા તાણા ખાવ કે નક ભાઈ ટૂંપો જ ખાવ કે?
આ ડોસી ના થાય પછી તું જતો રહે અમેરિકા બાજુ.
ના માગીને ખા, પણ ખા ખરા.
હા
તે હું એ હમણાં જતો જ રોજ કે અમેરિકા ના ઉપર જતો રહ્યો તો.
એવી રીત તો નહીં કરું, એના કરતા અમેરિકા બાજુ જતો.
તાણ પૈસા નહીં ગુજા મેં કોનોય પડ્યું નહીં નક.
એ તો પેલા સરપંચ આવી વન પાર્ટી લઈ લે ઉઠીને.
લે મગનલાલ, હું
હા
પોપટલાલ
તમને કહેતો નતો પૈસા નહીં લે, આવી દશા આવશે તો મોને ના
અને
તમે ના પૈણતા નકા ટૂંપો ખાવાની દશા છે.
આપણને તો ખબર હે મગ જો પોપટલાલ. ઓવા આપણને ભાઈ ખબર હે પાછી.
હા કોણ તે
તમે નતા મારભાઈ, મારભાઈ તમે છો. હવે જો તમારા ભોગ તો તમે ભૂલી ગયો. હવે મારભાઈ તમે છો ને.
આલ્યો જોયું
પોપટલાલ પણ આવીને ના લવાય ભાઈ રૂ.
ભાઈ હવે લાવી આલી. અરે હવે યાદ આવ્યું
વર્જ્યુન. હા તાર
પેલા બે આગીનો વાળા
હા, સદોબા સદોબા.
હું તો કોઈ નવું આદરી શકું
હવે ઓનો ઘરમાં ઘરમાં ઝઘડો થાય, ટૂંપો ખાધો તો
અરે ભાઈ દાદા ભાઈ ઓને ટૂંપો ખાધો, તમે તો ટોટિયા ઊંધા લબરાયા હતા.
તે હતા તો બહેરો એવો હોય તે ટૂંપા દાલી કે.
ભાઈ ના અરખાઈ આવે મેલીને તમે જ્યાં ના એ ચેલી હું વાત કરું, કેવો દાડો આવે ખબર છે?
ના હરખાઈ આવી. બે મિનિટ તોય ના આવી. કેવો
ટૂંપો ખાવાનો દાડો આવી ગયો તો શું તારે રે આ બે જણ ના ગયા ને તો જતો રહ્યો હોત અત્યારે તો.
તે ધરાઈ રહ્યો તાર તે જતું જ રહેવાનું હતું. તાર તો હું કામ હતું તાર વાયકા
ઉપર કહું છું, ઉપર જતો રહ્યો
તમને કોઈ નડે છે લે
ઉપર
તાણ.
રહ્યો
ઉપર તો પેલા ડોબાન મોકલ.
આ આને લીયાલી છો નાખલો.
આમ અરે મરો નીકળ કશું ચાર નહીં લાવતા.
અરે મારવાઈ બન્યા તા. આનો
તે મોરવાઈ તો તાર બધું ના કરી આલે.
કોણ ટોપી જેવું થાય.
લે પણ વાત હું છે એમ તો કયો પેલા.
વાત છે તે તાન એમ નહીં, મોરવાઈ લઈ આલે બધું કરી આલે.
આ ત્રાસ છે ડોશીનો ત્રાસ.
અમે બેને ત્રાસ હોય.
જો તમને ખબર નહીં,
અરે મને તો ખબર હોય
આ છે ને ભાઈ મગન,
ટૂંપો ખાતો તો.
મગન ને જોયો?
વિવમ નતા આયા
એટલે મગન તો મારો પાડોશી પણ કયો શું થયું છે એમ
ઈવાની એમની ડોશી છે ને એ વેમિલી છે.
નાહી દે કોઈ લઈ.
ના આઈ તો નહીં દે, પણ આના પર વેમાય છે.
હમણાં બહુ ઉપર નહીં જોત, ઉપર નહીં જોત ભગવાન જોડી.
એ તો હારી છે, પણ આના પર વેમાય છે.
હા
તાણ
કશું વ્યામા થયો તો સારું.
આ જો તો ના.
લે વેમન વેમો તો કોમ કેટલું કરે તને ખબર નહીં પડતી.
કોમ કરવામાં ઓના આવી રહ્યો છે કાંઈ રે?
અલે મુવી વેમન વેમો મરી જાય, વાને તો સુખ ના આવે.
અલે પણ ઓલે ટૂંપો ખાધો.
અલ્યા સરપંચ એ શિખર
અલે પણ તું એ ડોબા જેવો શીખ શંકરિયા.
હું શંકરિયો?
તારું શંકરિયો જ કે તાર.
અલે મગન છે યાર.
અલ્યા પણ ટૂંપો કાંઈ શંકરિયો જ કહેવાય.
અલે શંકરિયો શંકરિયો તું એ શું કરે છે?
તે હું શંકર પેલો નહીં આખલો, એના લીધે મરવું પડશે ને કે ના મરવું.
અલ્યા તને એક વાત કરું, પોપટલાલ પાડોશી નહીં અમાર.
હા. પાડોશી ખરા.
અલ્યા રોજ બબાલ હોય છે, પેલી વાટકા મેલે ને ત્યાં ધોળી ધોળી વાટકા લેવા આર્યો આવે છે.
હા.
ઓલે તપેલા મેલા છે.
સરપંચ અમે બે હાડો અને બે નહીં, એવો ઓન ઘેર થી માર ઘેર થી બે બુનો છે, પાઈ પાઈ મારી જ કા.
તે તમારા માં ગધાડામાં ફેર છે, ઘોડા ગધાડાનો.
તમારે બે આમાં છો
અરે કોઈ લાઈ લાલતા જ નહીં.
તમે તને તપેલા ઉડી નહીં રાતી.
તે તપેલા જ ઉડે કે.
ઓન તપેલા ઉડે ને મારા વાકાન ચંપલ ના ધોકા ઉડી છે.
અલ્યા આખા ગામમાં ખોળિયા, આ બે બુનોની આખા ગામમાં રાણ હોય, હવા પાણી ભરવા જોઈએ ને ડોચ્યો, આ બે બુનો ફરી વાળી પાછી.
પણ આ બે હાડું પોચા પડી છે.
ખરેખર.
તાણ.
આજો
તને ખબર છે તું જોવા આવ્યો છે?
બૈરોથી એ ભૂંડો છે તો બૈરોથી એ ભૂંડો છે.
ઓ પોપટલાલ.
બોલ તાલ તું કેવો છે દાઢિયાલ?
બોલજે કે ડોશીને કે અવાજ કરજે મોઢામાંથી.
હા, જપા કે પેલું હંબેલું મેલ્યું તું બૈરામ.
એ બધી વાતો કરશો ને, બેહો તો.
ચાલ. એ દાડે મેં જપાડ્યા છે.
બેહો તમે બેહો.
એટલે આનો નિકાલ લાવવાનો છે કે પછી?
ના ના ફરી જ વાળો છે કે તારે?
ખોળિયા, આ એના 1.5 ફૂટ એનો ડોશી જોઈ કેટલી ઊંચી હે? ઊંચી જેટલી તો ઊંચી છે લ્યા.
તો તમાર ચી દાળ પેલી હશે?
ઓ આ તો ક્યાં બે હારી ફેવરાવી છે.
અલ્યા કેળી લઈ જાય રોજ.
તમને બેહારે છે?
અમાર તો બૈરું હારું છે.
અલ્યા એકોટા તો બોલતા છી.
ઓકે બેહારજે.
એ સરપંચ, આ બધા વાકન
બધા
એક બાજુ છોકરા મેળા ને એક બાજુ
લડવાનું છે કે? લાગે છે આ પાણી માગ ચડી એવા નહીં સરપંચ.
પણ ચળવી નાખ કે ચળવી નાખ, જા પડ કુવામ.
કુવામ નહીં, લબડો.
એમ નહીં. તમે તાર હું આડી આડી વાતો કરો?
ઝલટાય કે
શું કરવા હોય ભેગા હોય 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 તમને પૂછવા બોલાયા છે?
કે તારું હાડું છે તે કોઈ ક્યાં કે તાર હાળી
એ તાર એનો ઉચેલો પાડવાનો છે.
કે જેણી નહીં એ તાર હાળી બે
દાદા ઓય બેઠા બેઠા ચલ્લા કરવા નહીં બોલાયા.
તું મોરવાઈ થઈ ગયું તું.
આડું લાડો હું ડફડો નાશ નાશ કરો છો?
પણ પેલી તમાર હાળી મેલો કે બે બૈરામ.
અવળા હાથની આલી દઈએ બધા.
તાણ
ખોળિયા પાહા જોન લઈ હેડે તો તે ચેટલો તો અધર હેડે તું જોઈ તો.
ના ના 1.5 ફૂટ
તે હેડુસ કે
હગું કરે ને આવું કરી આલ કી કર હમુ.
તાર બધા થહા.
સરપંચ 1.5 ફૂટ ને 5 ફૂટના બૂટ લાયેલો.
જો પોપટલાલ મારા આગળ તો ગરમી નહીં કરવાની, હમું નહીં રે.
તું હેડ દે દાઢિયાલ, તું જેનું વિવાહમાં આવ્યો એનું ગાનો સોલો મોલો તાને
તાણ આ વાનું બાપડા કોક કરી આલ કે.
બે હો હોય શાંતિ.
સમાધાન સમાધાન કરવા
નકામા હમણાં પછી પાડ્યો.
મગન બે.
એ સરપંચ, સમાધાન કરવાનું.
કા મો કહું છું
અરે ઓહળો સમાધાન ના થાય, આવા ના આવા ડખો હોય તો.
ના ના હા ઉડી આવડી હું વાતો મોડે છે.
હાટો.
અરે થોડા કોક કહી દે ને
હા
તારે
હમું નહીં આવે તો પછી
પોપટલાલ, લ્યો
પણ સરપંચ ભમરો ફરી વળ્યો છે યાર.
ઓય હું કરવા આવ્યા છો?
તમારા હાથ જ પટાઈ દે
પડો ખાડા.
તારામાં ભમરો ફર્યો નો આને ફરી વળ્યો છે.
હા હક તમાર કયો કાબરો છે?
હેડ આમ હેડ ના હમણાં આવે બે માં.
ના ના અમાર ભમરો તાર
ના.
અને આ ટોપી તો કદી અમે પહેરતા જ નહીં.
તમાર
અલ્યા આર્યો જાય ની સમાધાન ને તો ડખો કરીને આવે એવો માણસ.
આ ડફલો નાખવા તું તો આવ્યો છો હોય આ બે જણા.
હેઠ સરપંચ
તું જતો ના આવો, તું જતો, હું સમાધાન કરાવું.
હે હું પતાઈ દયો તું જા.
હેડો છી.
તું બોલે
હું કહું છું
હેડો આપણે આને પટાઈ દઈએ તો.
તાલે
ટૂંપો ખાવાનું કેન્સલ કરો અને કુવામાં પડો.
પર એટલે હારા માર ઉપર તું એ જા.
પર જા તું એ
ત્યાં સમાધાન કરવા હશો કે લડવા હશો વાને ઘેર?
ચાલ
બેસકે બેસકે આમ બેસકે, નકર બૈરું નહીં મારે એટલો મું માર્યો હમણાં પછી.
ઝપક કઈ મીકનું દુઃખ કાઢવું તો ઝપક
તેના હાથમાં હુઈ જતા થોડી વાર.
જા ઊંધી જા મોતા કોઈ નહીં ઘેર જઈ.
કાકા આ ઘેર તો શું આ ટૂંપો ખાધો ને તો આમ
અલ્યા પણ ઓને કીધા કે બે હાળીને થઈને પેલી ખૂણા બેહીને મેલકે બે હળબો તો.
અલે આપણે બધા જઈને પાડીએ વાત કરો સાથે
પણ આનું ઈવન ઘેર નહીં હેડતો તો હોય અમાર ઘેર હાનું હેડશે.
અરે ખોળા એક વાત કરું ના, આપણે હેડ અમો કોઈ શાર નહીં આવે.
જતા રહેજો.
તો અમે કહું કે આને પટાઈ દઈએ આપણે હેડો.
અલે આ હું પટાવો અમો, આ આખો પટી ગયેલો છે, આવ્યો હું પટાવે?
100 1.5 ફૂટ્યો આવો.
તું ચિયો મોટા આવો થઈ ગયો છે રાવણ જેવો.
અલ્યા મરચું રોટલો ખાધો ઊંચો જ આવતો નહીં,
ના લે મગનલાલ જઈ મેલ
ના ના
કદી શાક ભાળ્યું છે રોટલા પૂજે કીએ.
લઈ લે આવો.
એ તો તપેલા ખાઈ ખાઈને એવો થઈ ગયો છે.
ઓહો
આ તપેલો ચાટે ચાટે ને આ આખો પેલો થઈ ગયો છે.
હોક ચાટતા તાર તું તોહળું ચાટે છે. ઓ સદા હેડ કે હેડ લે તમે સમાધાન ખોડીઓ બે કરાવી દો, હું ના હોય તો જઉં.
મોન માગશો ને હેડો લે.
અલ્યા તું
અમે કહેતા હતા ને તાણ.
હો
ઓયથી હેડવા કર, તું કદી સમાધાન, તું કદી આજ સુધી લાયો ગામમાં સમાધાન હેડવા કરવાથી હેડ.
આ
હા તે કરાવી દો તાન.
તો કશું ના કરે કે
આ કાલ સુધી ઘટીએ રમે છે કે હું સમાધાન કરાવું,
ને કરવાનું કરો.
અલે ઘટીએ તો છોકરા રમું ને મુએ રમું સ તાકાત.
એના સાપે રમ સાપે હેડવાથી
એ તમે
સરપંચ
બે તું ના બે.
નેકળો એવાથી નેકળો, તમારે કોમ નહીં હોય
મોરવાઈ છે રે મારા.
હે બાબુડા તું એને
નેકળો.
એટલે બસ
આવી તારનું બૈરા પઠન બેડી હેડવાથી.
એટલે બાબુલાલ હવે આપણું કામ નહીં હેડો.
અરે હું તો લ્યો.
સરપંચ હું બેહું
ના તું એ
એટલે કદી ચર્ચા કરી હોય તો બાબુડાને ખબર પડે કે
એટલે સમાધાનની વાત લાવજો. અડજો શું કરવાનું છે
સમાધાન કરી દે, ના બાયડી બોલાય.
બારે ના હવે હું ના બોલા દઉં, તમે વાત કરી આવો કે
ઈ ના નહીં બોલાવી સરપંચ કજિયાળી છે એ તો
અલ્યા તો હું ખાઉં લે એટલે હમણાં મોઈ જાય, હમણાં હોમી લાંબી પડે.
નહીં મોને જેવી એ તો.
સરપંચ હું જાઉં, મારે ઘેર જઈને ચાર વાટવા જવાનું.
હાર તું તા ના હોય તો ના તો ટોકો પાડું હું તો રાગ કરાવી આલું પાછું રોજ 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 રાગ કરાવ.
હો રાખજો પાહી મોટાનું તો જોતી જ નહીં. આખો ભાઈ આ હવારે પૂગજો.
અલ્યા હું હેડું ને તને હોદના શીરો કરીને બંને આલીને ખવડાવશે પછી રાગ થઈ જા.
એવું હોય તો કરાવી દો, ના પછી રાતે રાત જોજો તો શિલ્પાડી
હું નામ છે ડોશીનું? હા હું ટોકો પાડ. શિલ્પા શિલ્પાળે આ સદોબા પોણી પોણી લાય. આ હનુ પોણી આ ભા નહીં બેઠો આઈન.
દોઢી જ વાતો કરશે.
ના હું કઉ છું આ રાગ કરાવવા આવ્યો છું, જે હોય બધું પડવા દો ના શીરો બનાવી ડોંગ ખવડાવજો હોત ના. અરે ઝેર તને પઈ ગયો નાક. શું કીધું? ઓહો પાછી ડોહાન બોલતી ના. ના તાર આટલું બોલાય તો એ કમ્પ્લીટ થઈ જાય ના થઈ જાય? ના બોલાય અમે બેઠીએ છીએ.
હાટમ બોલાઈ આવી ઈવાને રાતે શેડો ખવડાવવો પડશે.
અલ્યા તું ધન હેડ.
સરપંચ આ તો અત્યારે મોની થઈ પણ રાતે મગનને ટૂંપો ના દે તાણી કે
અલ્યા અત્યારે તો બૈરો જો એકલા હોય ને ઘે તો બૈરો વધારે બોલાય ના. આના કા મૂછો જલીને ખેંચી નાહી દો તને ખબર નહીં.
તમે બહુ લોબી થઈ
એમાં તો મૂછો
શું થયું?
લાગી.
લોબી નહીં કરતા.
શું થયું? થયું?
પૂછ શું થયું કે પૂછ.
શું થયું?
કરાવી દીધો રાત.
કરાવી દીધો?
અને પછી આપણે બે જણ શેરો ખાઈએ.
થયો હજી બે વાર હાલજે કે પથરા બે ખોય.
ખાવો તો શીરો આવજે.
આ આપણો બેવાન ખાન છે, આ બે તો હમણાં જતા રહે.
હા, આપડે બે ને મોહન તો હાલજે લકે પેલો ફોળો.
હાવ
અલ્યા અમે તો હારામાં જ રાજી છીએ, તમારા જેવા નફટ નહીં લેટ ખોળા ના આવે
હવે થઈ ગયો ને?
થઈ ગયો થઈ ગયો.
તો.
હેલો તાર
હા, તે હું જઉં તાર. હો, ફોન કરજો.
હજી બોલાવો, શીરો ખવાઈ દેજો. સારું.
તો હોય બેસ, તે પેલું તપેલું ચાટીને આવજે શીરાનું.
તું ચાટક તું તમારે તો બે પથરા ખવડાવવા છે.
ઓને તો કેવું પેલી હું આવે પેલો
પેલે એ રે પેલો ચાવી તો
ઓન તો તાવી તો ચાટવા દે, તે થોડો આમ વળગી રહ્યો હોય ને એનો ચાટી જાય.
યા વજ્જી ને
એમાં તો પાછો માસ્ટર છે પાછો.
પાછો મેખનો તો માસ્ટર છે પાછો.
હવે
અમે આટલો ચૂલમ નાખી દઈશું, નકર તમારે બેલા જીવ રહી જાય.
અલે અમે તમારા તો નહીં ખાઈ જવા બેટા, અમે નીકળીએ.
ઓ તો રાતે ઊંઘાઈ ના આવે.
હાર જોતા.
હા,
હા હા, રાઈ વેકા રાઈ ઓન
હા, સમાધાન કરાવી દીધું.
આ રસ્તો રહ્યો, હેડવા માંડો.
હા
ઈવન તાર આઢુન બોલાવે પાછા.
આવો બતાવો.
ના ના આવે તો ઓન મસાલો દવાઈ કરજે એટલે થોડું હોશ થાય શરીર હો કે.
એ તમારે ચરમિયા પડ્યા હોય.
હતા નહીં કરો પહોંચીને અત્યારે રહ્યો કતા વાકણ.
હા,
હા, ખાઈને જતા રહેજો.
અલે મગન,
બેહો
બે હો આપડે
એને તો પેલી કઢાઈ આલજે, કઢાઈ.
બેહો તાર.
આ વાટકામાં આટલો બધો શીરો કાઢી
હવે જાતો થોડો બોલો.
અરે હાડું હારી પાછી શીરાની હંગાત કોક આલજે, કોક ચોપડું થાય એવું.
હા, ગાટલું પાછળ છે.
તાણ લ્યો
ના ચરમિયાન દવા પેલી 100 રૂપિયા વાળી ના લાવ તો 500 વાળી લાવજે, એટલે શરીર વળી જાય એનું પાછું.
હા, જો જો હવે હેડવાનું કરો.
હા જો લ્યો, આમાં બે તમે મહેમાન કહેવાય એટલે આમાં બે નહીં ગોદરો તો હમણાં ઘરમાં નહીં લેવા જાવ ગોદરો તો નહીં ને હમણાં
હેડો, નકર તપેલો ખાહો. તાને જોયો કેટલી સેવા છે
મગન,
ટંપો આલે
તારે?
એ મગન, શીરો ઓછો છે ને ચરમિયા એટલે પાછો ડબલો જવા વધારે થશે પાછો.
રાતો એ હારો
કાકા, તારે તરફ બેલા હોય, તારે રીધું ભરવા વધારે જો હશે ઘડી ઘડી.
હવે તાન હોજી ખાઈ બેન નીકળો તમે.
હા હો,
હાવ
ના હોય તો તરમિયાન દવા તા કાચીન પાણ સાથે લઈ દેજે હો, ચમચી ભરીને આલજે, પીવરાઈને ઊંઘાડજે.
હારો
દાઢિયાર તારે દાઢી કરવાની પેલી લઈ તો લે લઈ આલું.
ના બેહો.